જીવનમાં સુખ, શાંતિ અને સફળતા માટે જરૂરી ચારિત્ર નિર્માણ શિક્ષણ સંસ્થાઓ કરી રહી છે: મહેન્દ્ર દેસાઈ. ચાણસ્મા સરસ્વતી શિશુ મંદિરનો 27મો વાર્ષિકોત્સવ મલ્હાર યોજાયો. ચાણસ્મા ખાતે સરસ્વતી શિશુ મંદિર અને સરસ્વતી વિદ્યા મંદિરનો 27મો વાર્ષિકોત્સવ મલ્હાર સોમવારે રાત્રે યોજાયો. આ પ્રસંગે અધ્યક્ષીય ઉદ્બોધન કરતા ગોગા મહારાજના ભુવાજી મહેન્દ્રભાઈ દેસાઈએ જણાવ્યું કે જીવનમાં સુખ, શાંતિ અને સફળતા માટે ચરિત્ર એ પાયાનું પરિબળ છે. ચારિત્ર નિર્માણનું કામ શિશુ મંદિર જેવા શૈક્ષણિક સંસ્થાઓ કરી રહી છે. અહીં બાળકોને શિક્ષણની સાથે જીવન ઘડતરના પાઠ પણ ભણાવાય છે. વાર્ષિકોત્સવને દીપ પ્રગટાવી ખુલ્લો મૂકતા પૂજ્ય વિમલાનંદજી મહારાજે ભારતીય સંસ્કૃતિ અને ઋષિકાળની વૈદિક શિક્ષણ પરંપરાઓ, બાળપણની કેળવણીનું મહત્વ સમજાવી બાળકોનો સર્વાંગી વિકાસ માટે ભણતરને આવશ્યક ગણાવ્યું હતું. આ પ્રસંગે ચાણસ્મા નાગરિક બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, કોમર્શિયલ બેંકના ચેરમેન ચંદ્રકાંતભાઈ પટેલ, ડિરેક્ટર જગદીશભાઈ પટેલ તથા ડોક્ટર વિરેન પટેલ, ડોક્ટર આનંદભાઈ પ્રજાપતિ અને મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. શિશુ મંદિરના વિદ્યાર્થીઓએ પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને કલા અભિવ્યક્તિ રૂપે રંગમંચ પર પ્રસ્તુત કરી હાજર સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. વિદ્યાલયના સંવાહકોએ અંતમાં આભાર દર્શન કર્યું હતું. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, Chanasma.